હાય ગાઈસ, અમે આવી ગયા છીએ સાટિયું પારવા. અમારી આખી વાડીમાં સાટિયું ઊભું છે. અમારા બધા ઘરના ફેમિલી લોકો પારવા મળ્યા છે. અમારી રોપને સાટિયાની પડખે ઝાર ઉભેલી છે અને આ બધું ખડ અમે ગાયને નીરાવ માટે કરેલું છે, માલના માટે, ભેંસ ગાય માટે ઝીંઝવો, મોટું ખડ, ઝાર. અને એના ઓલી બાજુ છે કપાસ ઉભેલો છે. ચાલો એ પણ બતાવી દો તમને. તો આ અમારો કપાસ છે ને અમારો કપા બહુ મોટો થઈ ગયો છે અને બહુ સારો છે કે નોરતામાં વીણી પણ આવી કપાસ તવડવા પણ મળશે. અને કપાસની અંદર અમે મકાઈ વાવેલી છે, રોપેલી છે, એટલે કપા રોપીને પછી તો ચાલો એમાં મકાઈ બતાવી દઉં તમને કે મકાઈ આવી ગઈ છે. તો આમાં મકાઈ આવી ગઈ છે. રોપ પાડતી પાડતી હું અહીંયા કપામાં બધે વીડિયો ઉતારવા માંડી, તો મને એમ થયું કે ઉતારીને મૂકી દઈ. તો મકાઈ પણ આમાં આવી ગઈ છે મકાઈ, અને મેં મકાઈનો એક ડોડો પણ તોડી લીધો છે. તો અમારા કપામાં કેવું મસ્તીનો સાયો છે, આખા કપાના દાવડામાં એમ થઈ જાય એના બેઠું રહો. તો હવે મકાઈનો ડોડો તોડી લીધો છે ને હવે હું જાઉં છું સાટી પારા ઉપડું, નકર મારી મમ્મી પાછા મારી પાસે ધોકો લઈને ધોરશે કે પારતી પારતી વીડિયો ઉતારવા ગઈ. તો એટલા માટે આપણે એ ખીજાય એ પહેલાં પારવા વયા જ આવી. આ તો ભાંગી જાય છે કપા હાલવામાં, મોટો બહુ થઈ ગયો છે એટલે. તો ઝાડના અંદરથી આપણે જવાનું છે, ઝાડ ખોરતા ખોરતા. હવે ભોગી ગઈ છું હું સાટિયામાં પાછી. તો મારી બેન તો પારવા માંડી છે, મારી બેન પારવા માંડી છે અને અમારા અહીંયા જો બધા બેઠા છે. તો આને સાટિયું કહેવાય છે. સાટિયું કેમ? અત્યારે આપણે બી વાવવાનું હોય છે, તો બી વાવીને 4 મહિના પછી આ ડુંગળી થઈ જશે ને પછી ડુંગળીને ખેંચીને કાપીને મોળીને દઈ આવવાની હોય એડમાં. તો હવે હું પારવા માંડું અને નકર પછી મારો વારો પડી જાય, હું નહીં પારું તો એટલા હાટુ હું પારવા માંડું, નકર ફોન પર. તો મારી મમ્મી મારા પપ્પાની તો બહુ આગળ આગળ થઈ જાય. હું આ બંસીબેન આગળ થઈ જાય મારા રાબાવાળા. મારી સાઈડનું પડખું તો બાકી છે, હું પારવા, મારે પણ પારવાનું છે. હાલો કેમ કે પારવા મળ્યું. આમાં ખડ તો કાંઈ દેખાતું નથી. આ રહ્યું ઝીણું એવું ખડ, જોરું જોરું કાઢી નાખવા દે, રહી જાય તો પાછું બીજી વાર પારવું પડશે મારે. વહેલા પારવાનું થઈ જાય તો આવું બધું ખડ. એટલે અહીંયા તો તાંજળિયાની વાત થાય. લે અરે અરે ભાજીને કરામાં હજી ખડ એટલું બધું મોટું નથી, ઝીણો ઝીણો તાંજળિયા હશે તો ખાઈ લે.
આ બધા બહુ આગળ થઈ ગયા. હું આ બધું હજી પારવાનું બાકી છે, આ બધું હજી પારવાનું બાકી. તો હું તો પારા મળું દાંતડિયા દાંતડિયા. મને તો કઈ ખડ દેખાતું નથી, મારે આંખો આંધળી થઈ ગઈ કે હું છું છે. જોવા દે. આર્યું પણ આર્યું આર્યું લે કાઢી નાખું દે, સારું ન કર. મારી મમ્મી વાહે દોડશે, ખડ ભૂલતી જાય એમ કરી. બાકી તમને ખબર છે મમ્મીઓ તો આપણી ગામડાની મમ્મી કેટલી ડેન્જર હોય. તો આ બધું ખડ કાઢી નાખી. તો હવે હું પારવા મળું છું, કાયમ કામ ઓલા બધાને હારે થવું પડશે ને, તો બધું પારવા મળું. હું તમને કહેતી હતી કે હું પારવા મળું, નકર મારી મમ્મી ધોકડી વાહે દોડશે. તા તો મેં પાછળથી જોઈ તા તો કેતન ભાઈ આવી જાય ને કેતન ભાઈને મારી મમ્મીએ કામ આપી દીધું છે. કોળિયું કાઢા મળો કેતન ભાઈ. કેતન ભાઈ કેમ છે? તો હાલો હું પણ પારા મળું, પાછો આગળનો વીડિયો આપણે ઘરે જઈને ઉતારવી કે કેવો હાલત છે અમારી, એમ હું છું અમારું. બાકી અત્યારે તો બહુ સારા વાદળા ને એવું બધું છે, એટલે બધા વાદળા નથી ને. આજ તો બપોરે બહુ તડકો પડ્યો ને અમે તો બહુ થાકી ગયા. આજ તો બહુ તડકો પડ્યો ને મારા આંખમાંથી આહુડા તે જવા માંડે, એટલે આંખું બળવા માંડી છે તડકાની. તો હવે ઘરે જ આવી ને તારે હું ઉતારી, અત્યારમાં હું પારવા મળું કાયમ ઘા. હું પારતી પારતી હવે ઘરે જ આવશું, 6 વાગી જશે, મારે ભેંસ દોવાનો ટાઈમ થઈ જશે ને આ બધા તો હજી પારે છે. અમારે ખેડૂતો જાય છે, એની ભેંસ દોવા જવાની છે. તો હું તો ઉગતી, મારે તો ભાઈ સારું પડી ગયું. ભેંસ દોવાનું હોય એટલે અત્યારે 5:30 થાય, 5:45 થાય ત્યાં નીકળી જવાનું, તો પારામાંથી આપણને છુટકારો મળી જાય. અમારા ખેડૂત કે કોણ છે? આ અમારા ખેડૂત છે ને આની વાડીમાં ભાગ રાખી છે એવી. તો હું ઘરે જ આવશું ભેંસ દોવા. અમારે ખેડૂત કે હું ભીંડાને હિંગુ લેતા આવું બે ચાર. તો મેં કીધું સારું, તમે ભીંડાને હિંગુ લેતા આવો, હું જાઉં છું ભેંસ દોવા. તો સારું હાલો હવે ભેંસ દોઈ આવી. હું ઘરે પગી ગયા, હાથ પગ ધોઈ નાખું, હાથ પગ ધોઈને ઉપર ભેંસ દોવા. અમારા બહેન અમારા પપ્પા પાણી પીશે તમારે છે. હું હાથ પગ ધોઈ લઉં. તો હાલ અમારા ખેડૂત ભેંસ દોવા હું જાઉં છું. આવી ગઈ છું એની ભેંસ દોવા. એની ભેંસ દોવા આવી ગઈ છું. અમારા ખેડૂત બેસી ગયા ભેંસ દોવા.
આ જો ખાંડ ખાય છે મોટી ભૂંગળાળી. આવીને મેં મારી મારી ખુદની ભેંસ દોઈ લીધી છે. હવે ઘરમાં જઈને જોઈ છે કે આ અમારી બંસીબેનની તો ટીવી જોવે છે. શું આવે છે? રિશ્તા ક્યાં કહેલાતા હે, અક્ષરાની કહાની આવે છે. પારીને આવીને તો હવે હું તો થાકી ગઈ છું ભેંસ દોઈને, તો હું અહીંયા ખાટલે બેસી જાઉં. ખાટલે બેઠા બેઠા ટીવી જોઉં હવે. હાલો, હવે ટીવી તો બહુ જોઈ લીધી, હવે બહાર જઈને જોઈ શું બનાવ્યું છે ખાવામાં. તો આપણે બહાર જઈને જોઈ, મારી બેને આવીને પારીને આવીને રાંધવાનું શરૂ કરી દીધું, તો અત્યારે અમારે રંધાઈ ગયું છે. તો હું જોઈ લઉં છું કે શું બનાવ્યું છે. અહીંયા છે, આ શું છે? એટલે માંડવી છે, આ તો કોઈક તોડી લાવેલું છે. શું બનેલું છે આ? એટલે ચોખા ભાત બની ગયા છે. આજે દાળ ભાત બનાવવાનો, દાળ ભાત બનાવેલા છે. આવીને દાળ ભાત જો ચૂલા પર, જો ચૂલા ઉપર રાંધેલું ખાવાની બાકી બહુ મજા આવે. હા, તો દાળ તો ગરમ ગરમ છે. આ તો ગરમ લાગ્યું સારું. એ દાળ જોઈ લેવા દે એકવાર. દાળ તો પાકી છે, વઘાર નાખી દીધેલો છે અને ખાલી ગરમ કરવા વઘાર નાખી દીધો છે અને ગરમ થવા મૂકી દીધી છે. કેતનભાઈ ટીવી જોઈને બહાર આવ્યા.
હા, ખાવું છે એટલે.
ખાવું છે?
હા.
તો હાલો ખાઈ લેવી, હાલો ખાઈ લેવી હવે. અને તો વીડિયો બનાવતા મારે બપોરથી સાંજ પડી ગઈ છે. બાકી વીડિયો બનાવવામાં બહુ મહેનત લાગે છે અને બાકી મને હજી બહુ ફાવ્યું નથી, એટલે મારે વિડીયોમાં બનાવવામાં થોડોક ઓલું થાય છે, જે કે સરખો બનતો નથી. અને જો મારા વિડીયોમાં કંઈ પણ મિસ્ટેક હોય તો તમે મને કોમેન્ટ કરીને જણાવી શકો છો. અને આ વીડિયો તમને સારો લાગ્યો હોય તો મારી ચેનલને લાઇક, શેર અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Okay, bye bye.